નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમે બધા લોકોનું અમારી ચેનલમાં. મિત્રો, નવા વર્ષ પર શનિ લેશે પરીક્ષા. વર્ષના બે મહિના તમારા માટે અત્યંત ખાસ રહેવાના છે. આઈએ જોઈએ મિત્રો કે કર્ક રાશિવાળા જાતકોનું નવું વર્ષ બે હજાર છવ્વીસમાં વાર્ષિક રાશિફળ શું કહે છે. કેટલીક સાવધાનીઓ તમને રાખવી જોઈએ, કારણ કે કર્ક રાશિવાળાઓની વર્ષ બે હજાર છવ્વીસમાં કેટલીક સમસ્યાઓ વધી શકે છે. જો કે તેના ઉપાય શું હશે તે પણ હું તમને જણાવીશ. તેના અલાવા કર્ક રાશિવાળા જાતકોને બે હજાર છવ્વીસમાં શનિ ગ્રહ તમારા માટે ભાગ્ય વિધાતા બનશે અને ગુરુ ગ્રહ તમારા માટે ધનદાતા બનવાનો છે, તો ગ્રહોનો પ્રભાવ ખૂબ સારો રહેશે. તો ચાલો કર્ક રાશિવાળા જાતકોનું બધા પ્રકારનું રાશિફળ જોઈએ. તમારું પ્રેમ જીવન કેવું રહેવાનું છે, કુમારા જાતકોની લગ્ન ક્યારે થશે, નોકરી વેપારને લઈને તમારું વર્ષ બે હજાર છવ્વીસ કેવું રહેવાનું છે, ઘર પરિવાર સ્વાસ્થ્ય કેવું રહેશે, એક એક કરીને બધા પાસાઓ પર નજર નાખીશું. સારું, સૌથી પહેલાં તો તમને જણાવી દઉં, કર્ક રાશિવાળા જાતકોની આ ખાસિયત હોય છે મિત્રો કે તે ખૂબ જ ભાવુક પ્રવૃત્તિના હોય છે. આ રાશિના લોકોને પોતાના જન્મસ્થાનથી ખૂબ લગાવ હોય છે અને ચંદ્રમાના કારણે તેમને સ્થાન પરિવર્તન કરતા રહેવું પડે છે. તેમના સ્વભાવમાં દૃઢતા હોય છે અને સાથે દુર્બળતા પણ રહે છે અને તેમની મનસ્થિતિ પણ ખૂબ પરિવર્તનશીલ હોય છે, એટલે તમારું મન અવારનવાર બદલતું રહે છે, ચેન્જ થતું રહે છે. આ રાશિના જાતકોના ગળા, બાજુ અથવા ઇન્દ્રિયો પર તિલનું નિશાન પણ હોય છે અને તેમના માથા પર પણ તિલ અથવા ચોટનું ચિહ્ન મળી આવે છે અવારનવાર. ખાસ વાત આ છે મિત્રો કે કર્ક રાશિના જાતક દોડવા ભાગવામાં ખૂબ ઝડપી હોય છે, તેથી તેમની શારીરિક બનાવટ સારી હોય છે. અને જ્યાં સુધી વાત કરીએ એક તરફ પ્યારમાં કર્ક રાશિના જાતક પુરુષ અને મહિલાઓ કરિશ્માઈ, ભરોસેમંદ, સતર્ક, બુદ્ધિમાન અને દયાળુ પ્રવૃત્તિના હોય છે. વળી બીજી તરફ કર્ક રાશિના પુરુષ અને મહિલાઓ અત્યધિક ભાવુક પણ હોય છે. ક્યારેક ક્યારેક આ ચીડચીડા અને તામસિક પણ થઈ જાય છે. બાકી તેમની ખૂબ સકારાત્મક વિશેષતાઓ હોય છે, જેમ કે આ પોતાના જીવનમાં ઈમાનદાર હોય છે, દરેક વસ્તુ પ્રત્યે લોયલ રહે છે. કર્ક રાશિના પુરુષોની અને મહિલાઓની સૌથી મહત્વપૂર્ણ વિશેષતા જ તેમની ઈમાનદારી હોય છે. તેના અલાવા કર્ક રાશિવાળા જાતકોનું પહેલીવારનું પ્રેમ થોડું પડકારપૂર્ણ થઈ શકે છે, પરંતુ તેમ છતાં તમે પોતાના પ્યારમાં પણ ખૂબ લોયલ હો છો. જે કોઈ પણ વ્યક્તિ, છોકરો છોકરીથી તમે પ્રેમ, પ્યાર, મોહબ્બત કરો છો, તેમના માટે પોતાનું જીવન ન્યોછાવર કરવા સુધી તૈયાર રહો છો. ખૂબ રક્ષાત્મક પ્રવૃત્તિના હો છો. અંતર્જ્ઞાન કર્ક રાશિવાળા જાતકોનું એક અને જરૂરી ગુણ છે. દેખભાળ કરનારા પ્રવૃત્તિના હો છો, એટલે કે કેરિંગ હો છો. કર્ક રાશિના પુરુષ અને મહિલા, છોકરો છોકરીની ભક્તિ અને સુરક્ષા એક સૌથી મોટું ઉદાહરણ હોય છે તેમની કેરિંગ પ્રવૃત્તિનું. અને કર્ક રાશિવાળા જાતકોની કેટલીક નકારાત્મક વિશેષતાઓ પણ હોય છે, જેમ કે આ અત્યધિક સંવેદનશીલ હોય છે, મતલબ ખૂબ જ વધુ સેન્સિટિવ હોય છે. દરેક કોઈ નાની વાતને લઈને ખૂબ વધુ સંવેદનશીલ થઈ જાય છે. આ કારણે તેમનો મિજાજ અવારનવાર બદલતો રહે છે. તો આ તો કર્ક રાશિવાળા જાતકોની કેટલીક સામાન્ય વિશેષતાઓ થઈ ગઈ. આઈએ હવે જોઈએ મિત્રો કે આખરે કર્ક રાશિવાળા જાતકોનું વાર્ષિક રાશિફળ બે હજાર છવ્વીસ શું કહે છે.
સારું, સૌથી પહેલાં તો તમને જણાવી દઉં, કર્ક રાશિમાં તે નામના જાતક સમાવિષ્ટ થાય છે જેમના નામનો પહેલો અક્ષર ડ અથવા હ અક્ષરથી શરૂ થાય છે, જેમ કે હેમલતા, હેમરાજ, ડાલચંદ. અંગ્રેજીના ડી અથવા એચ અક્ષરથી શરૂ થતા નામના જાતક કર્ક રાશિના અંતર્ગત આવે છે. અને આ નવું વર્ષ બે હજાર છવ્વીસ તમારા માટે કેટલાક એવા દરવાજા ખોલશે જેમની ચાવી તમે ખૂબ સમયથી શોધી રહ્યા હતા, કારણ કે તમારો સ્વભાવ જ એવો છે, દિલથી નરમ, દિમાગથી મજબૂત અને રિશ્તાઓમાં અત્યંત વફાદાર. જેમ કે મેં તમને શરૂઆતમાં જ જણાવ્યું હતું, યહી કારણ છે કે આ વર્ષ બે હજાર છવ્વીસ તમારા માટે અત્યધિક ભાગ્યશાળી રહેવાનું છે. તમારા ચહેરાની મુસ્કાન જ બીજાનો દિવસ બનાવી દે છે અને તમારી સંવેદનશીલતા જ તમને એટલું જ ખાસ પણ બનાવે છે. પરંતુ આ વર્ષ બે હજાર છવ્વીસ તમને માત્ર ભાવનાઓમાં નહીં, પરંતુ હકીકતોમાં જીત અપાવવાનું છે. જી હા, કર્ક રાશિવાળાઓ માટે વર્ષ બદલાઈ રહ્યું છે અને સાથે બદલાઈ રહી છે ખૂબ સારી સ્થિતિઓ પણ. જ્યાં કેટલાક મહિનાઓમાં ધૈર્યની જરૂર પડશે, તો કેટલાક મહિનાઓમાં કિસ્મત તમને આગળ વધવા માટે મોકા પોતે આપશે. બસ જરૂર છે તો તે મોકાઓને તમને ઓળખવાની. તો ચાલો સૌથી પહેલાં વાત કરીએ કે લવ અને રિશ્તાઓના હિસાબથી તમારું આ રાશિફળ કેવું રહેવાનું છે. દિલને સુખ આપનારા બદલાવ તમને પોતાના પ્યાર મોહબ્બત ભરેલા જીવનમાં જોવા મળશે. ભલે વર્ષની શરૂઆતમાં થોડું ટકરાવ થઈ શકે છે, નાની મોટી નારાજગી જોવા મળી શકે છે, પરંતુ આ નાની દરારોમાં પણ તમારો પ્યાર જ મજબૂત ગોંદ બનીને તમારા રિશ્તાઓને પાછા જોડી દેશે. થોડી વાતચીત, થોડો સમય અને થોડી સમજ, બસ એટલું જ પૂરતું છે અને તમે આ સારી રીતે કરી પણ લો છો. તો મિત્રો, જેમ જેમ વર્ષનો મધ્ય ભાગ આગળ વધશે, તમારા રિશ્તાઓમાં વધુ ગહેરાઈ આવશે અને વધુ અપનાપણ આવશે. જે લોકો પહેલેથી જ રિલેશનશિપમાં છે, એટલે તમે કોઈ છોકરો છોકરીથી પહેલેથી જ પ્યાર મોહબ્બત કરો છો, તેમના પાર્ટનર સાથે આ વર્ષ બે હજાર છવ્વીસમાં વધુ સુરક્ષિત અને કનેક્ટેડ અનુભવ કરશે. અને જે લોકો લગ્ન કરેલા છે તેમને તો પોતાના રિશ્તાઓમાં એક નવો જોશ, નવી ઊર્જા પણ મળશે. અને જે લોકો હજુ સુધી સિંગલ છે તો કોંગ્રેચ્યુલેશન, આ વર્ષ બે હજાર છવ્વીસ તમારા માટે એક ખાસ દરવાજો ખોલી શકે છે અને તે દરવાજાથી કોઈ એવી વ્યક્તિ તમારા જીવનમાં આવશે જેથી રિશ્તો માત્ર બનશે જ નહીં, પરંતુ આગળ ચાલીને લગ્ન સુધી પણ જઈ શકે છે તમારો તે રિશ્તો. તો સિંગલ કુંવારા જાતકો માટે સારી ખબર છે કે આ વર્ષ બે હજાર છવ્વીસમાં તમારી જોડી ડબલ થવાની છે. ચાલો, આ તો પ્યારભરી અને લગ્ન કરેલા જીવનની વાતો થઈ ગઈ. ચાલો હવે જોઈએ મિત્રો, કરિયરના લિહાઝથી આ વર્ષ બે હજાર છવ્વીસ કર્ક રાશિવાળા જાતકો માટે કેવું રહેશે. કરિયર જે એક મહત્વપૂર્ણ વસ્તુ છે દરેક વ્યક્તિના જીવનમાં, તો કરિયરમાં ધીરે શરૂઆત થશે પરંતુ મજબૂત વાપસી થશે. વર્ષના શરૂઆતી મહિનાઓમાં જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ સુધી ભલે તમારું કામ થોડું ધીમું ચાલે, માહોલ તમને થોડો પડકારપૂર્ણ લાગી શકે છે, પરંતુ આ માત્ર એક ફેઝ છે, અડચણ નથી. વાસ્તવમાં બે હજાર છવ્વીસની વાસ્તવિક શરૂઆત જ તમારા ભાગ્યના હિસાબથી જોઈએ તો મિડ ઇયરથી થાય છે. જેમ જેમ સમય આગળ વધશે, જો તમે ક્યાંય નોકરી જોબ કરો છો તો ઓફિસનો માહોલ વધુ સારો થશે, તમારા આઈડિયાઝની વેલ્યુ વધશે અને તમને પ્રમોશન મળી શકે છે. નવી જવાબદારીઓના મોકા તમારી સામે આવશે. તેની સાથે પ્રમોશન મળવા પર તમારી જોબમાં સેલરી, તનખાહ પણ વધશે.
જે લોકો પોતાનો બિઝનેસ કરે છે તેમના માટે પણ પહેલા કેટલાક મહિનાઓમાં પેમેન્ટમાં થોડી વિલંબ થઈ શકે છે, તો તમે પ્લાનિંગમાં બદલાવ કરી શકો છો. પરંતુ વર્ષનો બીજો ભાગ એટલે જૂન જુલાઈ પછીનો જે સમય હશે, તમારા માટે માનો ગોલ્ડન ટાઈમ હશે. તમારો મુનાફો વધશે, કામ ધંધો સારો ચાલશે, બિઝનેસ વિસ્તાર કરશે અને જે લોકો સ્ટાર્ટઅપ અથવા નવું કામ શરૂ કરવા માંગે છે તેમને પણ નિવેશ અથવા મહત્વપૂર્ણ સપોર્ટ મળવાના પૂરા યોગ બનશે. સારું, વિદ્યાર્થીઓ, સ્ટુડન્ટ્સ માટે પણ આ વર્ષ મહેનત અને ફોકસનું રહેશે. લક્ષ્ય મોટું છે, તેથી ધ્યાન પણ મોટું રાખવું પડશે. જો તમે કોઈ ગવર્મેન્ટ જોબની તૈયારી કરવાનું વિચારી રહ્યા છો અથવા હમણાંથી તૈયારી કરી રહ્યા છો, તો આ વર્ષ બે હજાર છવ્વીસ તમને પૂરી તક આપશે. બસ જરૂર છે તો તમને પોતાના લક્ષ્ય અનુસાર જી જાન લગાવીને મહેનત કરીને આગળ વધતા રહેવાની. તો કરિયરના હિસાબથી જોઈએ મિત્રો, તો આ વર્ષ બે હજાર છવ્વીસ તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી અને મહત્વપૂર્ણ સાબિત થશે. બસ પરિણામ તમને વર્ષના અંતિમ મહિનાઓમાં મળશે. મહેનત તમને પૂરા વર્ષ કરતા રહેવી જોઈએ, છે ને? હવે જોઈએ આર્થિક સ્થિતિ. રૂપિયા પૈસાના હિસાબથી આ નવું વર્ષ બે હજાર છવ્વીસ કેવું રહેશે? તો તમારા માટે એક સિમ્પલ લાઇન જણાવું કે સમજદારી જ ચાવી છે. વર્ષની શરૂઆત ઠીકઠાક થશે, મહિને બે મહિને પછી હળવો ખર્ચ પણ વધી શકે છે.
પરંતુ ત્યાંથી જ તમારી સમજદારી વાસ્તવિક કામ આવશે. બોનસ, સેલરી હક અને વધારાની આયના મોકા પૂરા વર્ષ બની રહેશે. બસ જરૂર છે તો ફિઝૂલ ખર્ચીથી બચો, અનાવશ્યક ખર્ચા ના કરો, લાંબા ગાળાના નિવેશ પસંદ કરો અને પોતાની ઇન્કમને સાચી દિશામાં લગાવો. બિઝનેસ કરનારાઓને કેશ ફ્લોનું ધ્યાન રાખવું જરૂરી રહેશે, પરંતુ વર્ષનો બીજો ભાગ વિત્તીય મજબૂતી પણ લઈને આવશે. જો તમે પાર્ટનરશિપ, સાજીદારીમાં કોઈની સાથે કામ કરો છો, તો પાર્ટનરશિપમાં કામ કરનારાઓ માટે પણ આ વર્ષ ખૂબ લાભદાયક રહેશે. પરંતુ તમારા માટે એક સાવધાનીભરી ચેતવણી જણાવી દઉં કે માત્ર આંખ બંધ કરીને દરેક કોઈ પર ભરોસો ના કરો, નહીં તો તમારો ભરોસો તૂટી શકે છે અને તમને ધોખો મળી શકે છે. તો થોડું તમને સતર્ક રહેવું જોઈએ, છે ના? ચલો હવે જોઈએ પારિવારિક હિસાબથી આ નવું વર્ષ બે હજાર છવ્વીસ કેવું રહેશે. કર્ક રાશિવાળા જાતકો માટે તો ઉલઝનો સુલઝીને અપનાપણ લાવશે. વર્ષની શરૂઆતમાં પરિવારમાં હળવી ટેન્શન જોવા મળી શકે છે, થોડી ભાવનાત્મક દૂરી જોવા મળી શકે છે. કદાચ માં અથવા કોઈ મહિલા સભ્યથી, તમારી બહેન, ભાભીથી પણ ડિફરન્સ ઓફ ઓપિનિયન જોવા મળી શકે છે. રાય અલગ અલગ થઈ શકે છે, થોડા વિચારોમાં મતભેદ થઈ શકે છે. પરંતુ પરેશાન થવાની બિલકુલ પણ જરૂર નથી, કારણ કે આ ફેઝ લાંબો નહીં ચાલે. જેમ જેમ તમારું વર્ષ બે હજાર છવ્વીસ આગળ વધશે, પરિવારમાં ફરીથી તમે વહી પ્યારી, હાસ્ય, ખુશીઓ ભરેલો માહોલ જોઈ શકશો. વહી અપનાપણ અને વહી ગરમાહટ પાછી આવી જશે. જે લોકો સંતાનની યોજના બનાવી રહ્યા છે, તો બે હજાર છવ્વીસ તમારા માટે શુભ સંકેત આપી રહ્યું છે. તમે ફેમિલી પ્લાનિંગ કરી શકો છો. લગ્ન કરેલા વૈવાહિક લોકો પતિ પત્ની સાથે મળીને પોતાના પરિવારનું આગળનું પ્લાન કરી શકે છે. ખૂબ જ ભાગ્યશાળી રહેવાનું છે આ વર્ષ બે હજાર છવ્વીસ.
ચલો હવે જોઈએ સ્વાસ્થ્યના હિસાબથી શું કંઈક કહી રહ્યા છે તમારા ગ્રહ તારા. તો મિત્રો, થોડી હળવી પરેશાનીઓ આવી શકે છે, પરંતુ તેમ છતાં વર્ષભર સારી એનર્જી બની રહેશે. સેહતના મામલામાં કર્ક રાશિવાળા જાતકો માટે બે હજાર છવ્વીસ ખૂબ સારું રહેશે. વર્ષભર તમે એનર્જેટિક અનુભવ કરશો, તમારી ઇમ્યુનિટી મજબૂત રહેશે. બસ હળવી ફૂલકી દાંતની પરેશાની થઈ શકે છે, તો ડેન્ટિસ્ટ વગેરેને ચેક કરાવી લો. નાની મોટી સમસ્યાઓ આવી શકે છે, પરંતુ તમે પોતાના રૂટીનનું ધ્યાન રાખો, બસ એટલું જ પૂરતું છે. થોડું યોગા, મેડિટેશન, એક્સરસાઇઝ, વર્કઆઉટ વગેરે કરો તો ક્યાંય કોઈ દિક્કત નહીં આવે સ્વાસ્થ્યના હિસાબથી પણ, છે ને? ચાલો હવે જોઈએ બે હજાર છવ્વીસમાં તમારા ગ્રહ, નક્ષત્ર, તારા તારા શું કહેવાના છે, ગ્રહોની સ્થિતિઓ કેવી રહેશે. તો મિત્રો, સૌથી પ્રભાવી ગ્રહ ગોચર જે તમારી કિસ્મત બદલશે. બે હજાર છવ્વીસમાં ગ્રહોની પોઝિશન તમારા માટે ખૂબ કંઈક બદલાવ લઈને આવી રહી છે. જેમ જુઓ, જૂન મહિનામાં બૃહસ્પતિ તમારા લગ્નમાં પ્રવેશ કરશે, જેથી તમારા જીવનમાં અનેક નવી શરૂઆત જોવા મળશે, નવી ચમક આવશે અને અનેક મુશ્કેલીઓ સરળ થવા લાગશે. ભાગ્યનો પૂરો સાથ મળશે. વળી કર્ક રાશિવાળા જાતકો માટે ઓક્ટોબર મહિનામાં બૃહસ્પતિ તમારા બીજા ભાવમાં પહોંચશે, જેથી તમારી સેવિંગ્સ વધશે, આર્થિક સ્થિરતા આવશે અને સિનિયર્સ અને સસુરાલથી પણ તમારા રિશ્તા મજબૂત થશે. તેના અલાવા શનિ તમારા નવમ ભાવમાં આવશે, જેમાંથી લાંબી યાત્રાઓના યોગ બનશે, આધ્યાત્મિકતા અને કરિયર ટ્રાન્સફરના નવા અવસર પણ મળશે. અને બે હજાર છવ્વીસમાં રાહુ પણ આઠમા ભાવમાં રહેશે કર્ક રાશિવાળા જાતકો માટે, જેમાંથી તમારું અંતર્જ્ઞાન વધશે, સેલ્ફ રિયલાઇઝેશન સારું થશે તમારું, મતલબ અને રહસ્યમય અને અચાનક મળનારા ફાયદા પણ મળી શકે છે. મતલબ ક્યાંય લોટરી વગેરે લાગી શકે છે તમારી. બાકી નવી વિચારધારા અને નવો નજરિયો તમારું પૂરું જીવન બદલી શકે છે. ચલો અંતમાં જોઈએ મિત્રો, કર્ક રાશિવાળા જાતકો માટે કેટલાક એવા પ્રભાવી ઉપાય, એસ્ટ્રોલોજીકલ રેમેડીઝ તમને જણાવું છું, જેમાંથી તમે જો ક્યારેક તમને લાગે છે કે આ જીવનમાં ઉતાર ચઢાવ ચાલી રહ્યા છે, રોલર કોસ્ટર લાઈફ જોવા મળી રહી છે, તો તમે આ ઉપાય કરો. રોજ ક્વોર્ટ્સ પહેરો, તમારી લવ લાઈફમાં સૌહાર્દ વધારશે. ક્વોર્ટ્સ એક પ્રકારનું ખનિજ જ હોય છે, ડાયમંડ હોય છે, જેમ રૂબી, મૂંગા વગેરે હોય છે તેમજ. બીજું, જો તમે ક્યાંય મહત્વપૂર્ણ મીટિંગમાં જઈ રહ્યા છો તો નાનું પીળું કપડું પોતાની સાથે રાખો, ભલે યલો કલરનું રૂમાલ વગેરે રાખી શકો છો. આ તમારા માટે એક પોઝિટિવ એનર્જીનું કામ કરશે. ગુરુવારના દિવસે ચોખા ના ખાઓ. વધુ ખર્ચ રોકવા માટે રોજ સવારે ગાયત્રી મંત્રનો જાપ કરો. ગાયત્રી મંત્ર તો તમે બધાને અથવા આવડે જ છે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. તો આ મંત્રનો જાપ કરો, તમારા માટે ફાયદાકારક થશે. લાલ કપડાનું દાન કરો ગરીબોને, જરૂરિયાતમંદ લોકોને અને ઘરના ખૂણામાં સિંધા નમક અથવા સમુદ્રી નમક રાખો. તેનાથી તમારા ઘરમાં નેગેટિવિટી દૂર થશે, પોઝિટિવ એનર્જીનો સંચાર થશે. તો આ મેં તમારા માટે ઉપાય પણ જણાવી દીધા. જો તમને લાગે છે કે અનેક બે હજાર છવ્વીસ વર્ષમાં ક્યારેક સમયમાં ઉતાર ચઢાવ ચાલી રહ્યો, તો તમે આ ઉપાયોને અપનાવી શકો છો. નવા વર્ષ બે હજાર છવ્વીસમાં તમે દિન દુગણી રાત ચોગુણી તરક્કી કરો, તમારા જીવનના ભાગ્યતારા ચમકી જાય, તમારા જીવનની દરેક એક મનોકામના, ઈચ્છા પૂરી થાય. એ જ શુભ મંગલ કામનાઓ સાથે વિદા લેવા માંગુ છું મિત્રો તમારી પાસેથી.
વૈસે તમારા નામની રાશિ શું છે અથવા તમારા નામનો પહેલો અક્ષર, આ વિડીયોની નીચે કોમેન્ટ કરીને મને જરૂર જણાવજો.